વડાલી પોલીસ સ્ટેશન દ્વારા અમદાવાદના રામોલનો નાસતો ફરતો આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓની નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના મુજબ વડાલી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઢેરિયા તથા મગનભાઈ અમરાભાઈ તથા police constable Dhavalbhai Rajeshbhai, police constable Kirtikumar Dasharathbhai વગેરે આ દિશામાં સતત કાર્યરત હતા. ત્યારે અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશનનો નાસતો ફરતો આરોપી વડાલી ધરોઈ ત્રણ રસ્તા પાસે ઉભેલા હોવાની બાતમી હકીકત મળતા તુરંત વડાલી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ત્યાં પહોંચી દશરથભાઈ મોતીભાઈ વણઝારા, ઉંમર 27 વર્ષ, રહેતા વડાલીને પકડી પાડી ઉપરોક્ત ગુનાના કામે ડિટેઇન કરી આરોપીને કબજો મેળવવા અમદાવાદ શહેર રામોલ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરેલ. આમ છેલ્લા ઘણા સમયથી પકડવાના બાકી આરોપીઓને પકડવામાં વડાલી પોલીસ સ્ટેશનને સફળતા મળી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.